વૃંદાવનસ્ય સંયોગાત પુનસ્ત્વં તરુણી નવા.
ધન્ય વૃંદાવનમ તેન ભક્તિ નૃત્યતિ યત્ર ચ.
પણ માં ભક્તિ જેવી તું વૃંદાવનમાં પધારી તો તમે ફરીથી યુવાન બન્યા. કારણ ધન્યમ વૃંદાવનમ તેન ભક્તિર નૃત્યતિ યત્ર ચ. જ્યાં ભગવાનની આટલી લીલાઓ થઈ છે ત્યાં તમે પધાર્યા, એના લીધે તમે યુવાન બન્યા છો. તો માં ભક્તિ નારદજીને કહે છે, કથમ પરીક્ષિતારાગ્નૌ સ્થાપિતો યઃ સુચીરકલી. હે મહારાજ, તમે એમ કહો છો કે દારૂણ કળિયુગને લીધે મારા દીકરાઓ વૃદ્ધ થયા, જીર્ણ થયા, તો મહારાજ પરીક્ષિતે આ કળિયુગની સ્થાપના શું કામ કરી? જ્યારે બરાબર કળિયુગને એ મારી શકતા હતા તો એમને આ કળિયુગને સ્થાન આપવાની જરૂર શું હતી? તો શાસ્ત્ર એમ કહે, યત ફલમ નાસ્તિ તપસા યોગેન સમાધિના
તત્ફલમ લભ્યતે સમ્યક
કલો કેશવ કીર્તના.
કલો કેશવ કીર્તન.
કીધું યત ફલમ નાસ્તિ તપસા યોગેન સમાધિના, કે જે ફળ યોગમાં સમાધિમાં, યત ફલમ નાસ્તિ તપસા યોગેન સમાધિના, જે તપમાં નથી, યોગમાં નથી, સમાધિમાં નથી, તત્ફલમ લભ્યતે સમ્યક કલૌ કેશવ કીર્તનાથ. જે ફળ યોગ સમાધિ ને તપ ન આપી શકે એ કળિયુગમાં ભગવાન કેશવનું કીર્તન આપી શકે. મોટી વસ્તુ છે ને યોગ, તપ, સમાધિ. આ યોગ તો ગજબ છે. હે, હવે તો આપણી સરકાર પણ એને પ્રમોટ કરે છે, પણ એ ઓલા હાથ પગ મળવાના ને એવું બધું એમાં આવે. થાય તો કરવું, શરીર માટે સારું છે, કરી શકો તો ચોક્કસ કરવું. તપ, સમાધિ, આ બધાથી વિશેષ કળિયુગમાં કીર્તનને સ્થાન આપ્યું છે. અને એટલે જ ગામો ગામ તમારા મંડળો છે બેનો. હા, દરેક ગામની અંદર દરેક સમાજના મંડળો છે. પછી નામ આપી દે, પછી એમાં પ્રમુખ થાય, આ બેનોમાંય પ્રમુખ થાય, પછી કાર્ય, એ બધું એવું આવે ટૂંકમાં. પણ મુદ્દો એ છે કે આપણે ભજન કરીએ છીએ, કીર્તન કરીએ. આપણે નથી ગાતા કીર્તન? પણ આજ શું થઈ રહ્યું છે તમને ખબર છે?
લોકોએ બધું યાદ રાખ્યું છે પણ નામ જપવાનું ભૂલાઈ ગયું છે. બાકી બધું યાદ છે. ક્રોધ કરવાનું યાદ છે, લોભ કરવાનું યાદ છે, મોહ કરવાનું યાદ છે, બાંધવાનું યાદ છે, પણ નામ જપવાનું એ ભૂલાઈ ગયું છે.